જય સોમનાથ.
નેશનલ સ્પોર્ટ્સ ડે એ આપણા રાષ્ટ્રીય રમતના હીરો મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ નિમિત્તે 29 ઓગસ્ટથી આપણે ઉજવણી ચાલુ કરી હતી. આજે રવિવાર છે. રવિવારે સમગ્ર જિલ્લાના દરેક અલગ શહેરોમાં સન્ડે વિથ સાયકલ એ અંતર્ગત નાગરિકો દ્વારા સાયકલ રેલીમાં ભાગ લેવામાં આવી રહ્યો છે. અત્યારે જિલ્લા કક્ષાની સાયકલ રેલી અમે અત્યારે જ પૂર્ણ કરી છે. આ રેલીમાં આશરે 1200થી 1500 નાગરિકો, બાળકો, અધિકારી, પદાધિકારી વગેરે ભાગ લીધો હતો. અમારી સાથે માન્ય ધારાસભ્ય શ્રી તાલાલા ભગવાનભાઈ બારડ, જિલ્લાના અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર સંજયભાઈ પરમાર, અન્ય પદાધિકારીશ્રીઓ તમામ આ સાયક્લોથોન જે છે, સાયકલ રેલી, એ 5 કિલોમીટર જેટલી અંદાજે પૂરી કરી હતી અને બધા જ લોકોએ ઉત્સાહભેર આમાં ભાગ લઈને બધા પ્રતિજ્ઞા લીધી હતી કે ભાઈ, પોતે દરરોજ 1 કલાક મેદાન ઉપર, એટલે કે રમત ગમત અથવા તો શારીરિક એક્ટિવિટીમાં પોતાના જીવનક્રમમાં એક દિનચર્યાનો ભાગ બનાવશે અને આથી ફિટ ઇન્ડિયા મુવમેન્ટ જે છે એને ખૂબ જ બળ મળશે.